નમસ્તે મિત્રો, GPSC પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે સામાન્ય અભ્યાસમાં મોસ્ટ IMP પ્રશ્નો અહીં રજૂ કરવામાં આવ્યા છે. અહીં આ પ્રથમ ભાગ હું રજૂ કરું છું અને હા, નવી અપડેટ માટે ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, સિંધુ ખીણ સંસ્કૃતિ કઈ નદીના કિનારે વિકસિત થઈ હતી? સિંધુ અને તેની સહાયક નદીઓ. નંબર 2, સિંધુ ખીણ સંસ્કૃતિના મુખ્ય સ્થળો કયા છે? તો જવાબ થશે હડપ્પા, મોહેંજો-દડો અને ધોળાવીરા. નંબર 3, સિંધુ સંસ્કૃતિનો પ્રાથમિક વ્યવસાય કયો હતો? તો જવાબ લખીશું ખેતી અને વેપાર. નંબર 4, મોહેંજો-દડાની સૌથી પ્રસિદ્ધ ઇમારત કઈ છે? તો જવાબ થશે ગ્રેટ બાથ. નંબર 5, સિંધુ ખીણ સંસ્કૃતિમાં મુખ્ય ખેતીકૃત પાકો કયા હતા? તો જવાબ લખીશું ઘઉં, જુવાર, કપાસ, બાજરી અને વિવિધ પ્રકારની દાળો. નંબર 6, સિંધુ સંસ્કૃતિના લોકો કયા ધાતુઓનો ઉપયોગ કરતા? તો તાંબુ, કાંસુ, સીસુ, સોનું અને ચાંદી. નંબર 7, સિંધુ ખીણ સંસ્કૃતિ કઈ દિશાઓમાં વ્યાપી હતી? પશ્ચિમમાં બલુચિસ્તાન, પૂર્વમાં યુપી, ઉત્તરમાં અફઘાનિસ્તાન અને દક્ષિણમાં ગુજરાત સુધી વ્યાપી હતી. નંબર 8, સિંધુ સંસ્કૃતિના લોકો કોની પૂજા કરતા હતા? તો માતૃદેવીની આરાધના અને પશુપતિનાથ એટલે કે શિવના પ્રારંભિક સ્વરૂપની આરાધના કરતા હતા. નંબર 9, વૈદિક યુગ કેટલા ભાગમાં વહેંચાયેલ છે? તો પ્રારંભિક વૈદિક યુગ અને ઉત્તર વૈદિક યુગ. નંબર 10, વૈદિક સાહિત્યના મુખ્ય ગ્રંથો કયા છે? તો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. નંબર 11, વૈદિક સંસ્કૃતિનો મુખ્ય ધર્મગ્રંથ કયો છે? તો ઋગ્વેદ. નંબર 12, વૈદિક યુગમાં કયા દેવતાઓનું પૂજન થતું? ઇન્દ્ર, અગ્નિ, વરુણ, સૂર્ય અને સોમ. નંબર 13, વૈદિક યુગમાં મુખ્ય પત્રિતો એટલે કે કવિઓ કોણ હતા? તો જવાબ થશે વિશ્વામિત્ર, વશિષ્ઠ, અત્રિ અને ભૃગુ.
નંબર 14, વૈદિક યુગમાં ગાયત્રી મંત્ર કોના દ્વારા રચાયો? તો જવાબ થશે મહર્ષિ વિશ્વામિત્ર. નંબર 15, વૈદિક યુગમાં પુરોહિતોનું સ્થાન શું હતું? તો રાજાને સલાહ આપવી. નંબર 16, ઉત્તર વૈદિક યુગમાં સમાજ કેટલા વર્ણોમાં વહેંચાયેલો હતો? તો જવાબ થશે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. નંબર 17, વૈદિક યુગમાં શિક્ષણ માટે કયા સ્થળો મહત્વના હતા? તો ગુરુકુલ. નંબર 18, વૈદિક યુગ પછી ભારતના રાજકીય પ્રભાવમાં શું બદલાવ આવ્યો? તો મહાજન પદો અને સામ્રાજ્યોનો ઉદ્ભવ થયો. નંબર 19, સેનાપતિ, કુલપ અને ગ્રામણી જેવા આગેવાનોનું મુખ્ય કાર્ય શું હતું? તો રાજાને રોજબરોજના કાર્યોમાં મદદ કરવી. નંબર 20, વૈદિક યુગમાં કયા પ્રાણીનું સૌથી વધુ મહત્વ હતું? તો ગાય અને ઘોડા, આ બે પ્રાણીનું મહત્વ હતું. નંબર 21, જૈન ધર્મના સ્થાપક કોણ હતા? તો પ્રથમ તીર્થકર ઋષભદેવ. નંબર 22, 24મા તીર્થકર કોણ હતા? તો મહાવીર સ્વામી. નંબર 23, મહાવીર સ્વામીનું જન્મસ્થળ કયું છે? તો કુંડગ્રામ, કે જે વૈશાલી બિહાર ખાતે આવેલ છે. નંબર 24, જૈન ધર્મના મુખ્ય સિદ્ધાંતો શું છે? તો અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. નંબર 25, જૈન ધર્મમાં કયો ગ્રંથ મહત્વનો છે? તો આગમ ગ્રંથો. નંબર 26, જૈન ધર્મના બે મુખ્ય સંપ્રદાય કયા છે? તો દિગંબર અને શ્વેતાંબર. મહાવીર સ્વામીએ મુક્તિ ક્યારે અને ક્યાં મેળવી હતી? તો જવાબ થશે પાવાપુરીમાં ઈસવીસન પૂર્વે 468. નંબર 28, જૈન ધર્મમાં કર્મ સિદ્ધાંત શું કહે છે? તો વ્યક્તિના પાપ પુણ્યના આધાર પર ભવિષ્ય નક્કી થાય. નંબર 29, જૈન ધર્મમાં કર્મ કેટલા પ્રકારના ગણાય છે? તો કુલ 8 પ્રકારના કર્મ ગણાય છે. નંબર 30, જૈન ધર્મમાં ઉપવાસ અને તપસ્યા કેટલા મહત્વના છે? તો આત્મશુદ્ધિ માટે અત્યંત જરૂરી છે.
31 નંબર, બૌદ્ધ ધર્મના સ્થાપક કોણ હતા? તો મહાત્મા બુદ્ધ. નંબર 32, મહાત્મા બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો નેપાળમાં આવેલ લુંબિની ખાતે. નંબર 33, બુદ્ધને સાચું જ્ઞાન ક્યાં પ્રાપ્ત થયું? તો બોધિ વૃક્ષની નીચે ધ્યાન દ્વારા. નંબર 34, મહાત્મા બુદ્ધના ઉપદેશો કયા છે? તો ચતુર્થ આર્ય સત્ય અને અષ્ટાંગિક માર્ગ. નંબર 35, બૌદ્ધ ધર્મમાં મુખ્ય ગ્રંથો કયા છે? તો ત્રિપિટક ગ્રંથો. આ ત્રિપિટક ગ્રંથો છે તેમાં વિનય પિટક, સૂત્ર પિટક અને અભિધર્મ પિટક એમ ત્રણ ગ્રંથોનો સમાવેશ થાય છે. હવે જોઈશું નંબર 36, બૌદ્ધ ધર્મના બે મુખ્ય સંપ્રદાય કયા છે? તો હીનયાન અને મહાયાન. નંબર 37, મહાત્મા બુદ્ધે નિર્વાણ ક્યાં મેળવ્યું? તો કુશીનગર, ઉત્તર પ્રદેશ ખાતે. 38 નંબર, મહાત્મા બુદ્ધનો મુખ્ય ઉપદેશ શો હતો? તો મધ્યમાર્ગ અને કરુણા. 29 નંબર, બૌદ્ધ ધર્મનો પ્રચાર કોણે કર્યો? તો સમ્રાટ અશોક, જે મહારાજા અશોક કહેવાતા, તેમણે બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. નંબર 40, મહાત્મા બુદ્ધને શા માટે શાક્યમુનિ કહેવામાં આવે છે? તો તેઓ શાક્ય કુળમાં જન્મેલા હોય તેમને શાક્યમુનિ કહેવામાં આવે છે. હવે જોઈશું નંબર 41, જૈન ધર્મમાં કયો રંગ પવિત્ર માનવામાં આવે છે? તો સફેદ રંગ છે તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. 42 નંબર, અષ્ટાધ્યાયી ગ્રંથ કોના દ્વારા લખાયો? તો પાણિની દ્વારા આ ગ્રંથ રચવામાં આવ્યો હતો. 43 નંબર, ગાયત્રી મંત્ર કોને સમર્પિત છે? તો સૂર્યદેવ છે તેમને આ મંત્ર સમર્પિત છે. નંબર 44, વૈદિક યુગમાં કઈ નદીઓ મહત્વની હતી? તો સિંધુ, સરસ્વતી, ગંગા અને યમુના. નંબર 45, સત્યમેવ જયતે કયા ગ્રંથમાંથી લેવાયેલ છે? તો જવાબ થશે મુંડક ઉપનિષદ. 46 નંબર, વૈદિક યુગમાં રાજસૂર્ય યજ્ઞ શા માટે કરવામાં આવતો? તો રાજાની શક્તિ અને સામર્થ્ય વધારવા માટે આ યજ્ઞ કરવામાં આવતો. 47 નંબર, કયા સ્થળે ઘોડાના અવશેષો મળ્યા છે? તો ગુજરાતમાં સુરકોટડા ખાતે ઘોડાના અવશેષો મળ્યા છે.
નંબર 48, બુદ્ધ ધર્મમાં મધ્યમ માર્ગ શું છે? તો જીવનમાં અતિશય ભોગ વિના અને અતિશય ત્યાગ વિના જીવન જીવવું. 49 નંબર, ધમ્મચક્ર પ્રવર્તન એટલે શું? તો સાપ્તાહિક પ્રવચનો જે મહાત્મા બુદ્ધે પહેલીવાર સારનાથમાં આપ્યા હતા. 50 નંબર, બૌદ્ધ ધર્મના મુખ્ય તીર્થ સ્થળો કયા છે? તો લુંબિની, બોધગયા, સારનાથ અને કુશીનગર.